નમસ્કાર મિત્રો, village farming Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે મળ્યા છે એક નવા વિડીયોમાં. જેમ કે તમે જોઈ રહ્યા છો, આ પણ વિડીયો ઠેસરનો જ છે. આપણે ઘણા બધા વિડીયો ઠેસરના ચેનલ ઉપર મૂકેલા છે અને આ શહેનશાહ મોડલ માર્શલનું ઠેસર છે. આની પહેલાં પણ એક શહેનશાહ મોડલનો વિડીયો મોકલેલો હતો અને આ પણ શહેનશાહ મોડલનો જ છે. તો મિત્રો, વિડીયો આગળ વધારે એ પહેલાં કહેવું કે આપણી ચેનલ ઉપર 1K subscriber પૂરા થઈ ગયા છે, તે બદલ આપ દર્શકોનો ખૂબ ખૂબ આભાર. આવી રીતે સપોર્ટ કરતા રહેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે પણ ઠેસરના લેવાના અને વેચવાના શોખીન છે માણસો, તેમના માટે ખાસ વિડીયો છે, કારણ કે આપણી ચેનલ ઉપર ઘણા બધા ઠેસરના વિડીયો મૂકેલા છે. તેની અંદર નવા પણ ઠેસર છે, જૂના પણ છે. તો તમે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે તમને બીજા વિડીયો જોવા મળશે. તો મિત્રો, તમે અત્યારે જે જોઈ રહ્યા છો તે શહેનશાહ મોડલ માર્શલનું આ ઠેસર કમસે કમ 1.5 મહિના જૂનું છે, એટલે નવું જ લાવેલા છે. ખાલી દોઢ જ મહિનો થયેલો છે અને ખેડૂતને આ ઠેસર સેલ કરવાનું છે, વેચવાનું છે. તો વિડીયોને પૂરો જોજો. અને મિત્રો, આનો ઠેસરનો કોન્ટેક નંબર છે એ હું તમને ટાઇટલમાં આપી દઈશ, એટલે તમે ત્યાંથી સંપર્ક કરી અને ઠેસરની બીજી માહિતી લઈ શકો છો. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં કહી દઉં કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં અને વિડીયોને પૂરો જોજો. તો મિત્રો, તમે ઠેસરની કન્ડિશન જોઈ લો, નવું ઠેસર છે, કમસે કમ 1થી 1.5 મહિનાનું ઠેસર છે. આની પહેલાં પણ એક નવા ઠેસરનો વિડીયો મૂક્યો હતો, તે પણ શહેનશાહનું જ હતું. તો તમે કન્ડિશન જોઈ શકો છો, નજીકથી બતાવી દઉં તમને. ટાયર નવાના એકદમ બ્રાન્ડ ન્યૂ ટાયર છે અને આ ઠેસર છે મિત્રો, સિંગલ શાફ્ટવાળું ઠેસર છે, તમે જોઈ શકો છો. અને અત્યારે આ ઠેસર ઘઉંમાં ચાલે છે. હવે મોટા ભાગે સિઝન પતવા આવી છે, એટલે અત્યારે તો બંધ 2 દિવસથી પડ્યું છે, પણ ઘઉંની અંદર ચાલે છે. આ ઠેસર છે, જોઈ લો, શહેનશાહ માર્શલનું ઠેસર છે, 2024નું ન્યૂ મોડલ છે. અને મિત્રો, આ જે જોઈન્ટ છે, આ જોઈન્ટ ટ્રેક્ટરમાં લગાવી અને આ ખેતરથી બીજા ખેતર જવું હોય તો ગાઢવો નથી પડતો, એમાં જ લગાવેલો રાખવો પડે છે, એટલે એ મગજમારી નથી આની અંદર. તમે જુઓ, ઓટોમેટિક ઠેસર છે, નીચે ઉપડીવાળું છે, એટલું બધી હાઇટ નથી ઠેસરની. અને આવી રીતે ઓટોમેટિક ખેંચી લે છે જે પણ પાક આપણે નાખીએ છીએ. આ ઓટોમેટિકવાળો છે લગાવેલો. અને મિત્રો, આ ઠેસરની અંદર પાછળથી તમને બતાવું, આ વરમ લગાવેલું છે ઠેસરની અંદર. એટલે આ બાજુ પહેલાં કેવું હતું કે આપણે આ બાજુ તગારા મૂકવા પડતા અને એ પાછું આપણે આની અંદર રિટર્ન નાખવું પડતું, પણ આની અંદર એવું નથી. તમે જોઈ શકો છો આ વરમ લગાવેલું છે. આનાથી અંદર ઓટોમેટિક આ જે તે દાણા આવે છે તે જતા રહેશે. મિત્રો, ટૂલ કીટ પણ સાથે જ છે અને સાવ વ્યાજબી કિંમતમાં ઠેસરને આપી દેવાનું છે. હું તમને કંપનીના કોન્ટેક નંબર પાછળ બતાવું. અને આની અંદર એક વરમ અને પાછળ આ ફેન લગાવેલો છે. જેમ કે આ બાજુ પણ આપણે કંઈ લેવાનું નથી રહેતું તગારા બગારા, કારણ કે બધું અંદર ઓટોમેટિક ખેંચી લે છે અને અહીંયાથી ઉપાડી અને બહાર ફેંકી દે છે. તમે જોઈ શકો છો આવી રીતે ભૂકો પાડવાવાળા ડબલ પાઇપ લગાવેલા છે. અને આ કંપનીના કોન્ટેક નંબર છે, આના પર તમે આનો ભાવતાલ પૂછી શકો છો. અને તમને આ ઠેસર દોઢથી બી મહિનાથી કદાચ દોઢ મહિના જૂનું છે અને પાકા બિલ સાથે આપણે આપવાનું છે. એટલે ઠેસરને તમે સારી રીતે જોઈ લો. અને આના કોન્ટેક નંબર હું તમને ટાઇટલમાં આપી દઈશ વિડીયોનો, એટલે એના પર તમે સંપર્ક કરી શકો છો. ઠેસરની કન્ડિશન જોઈ લો, એકદમ બ્રાન્ડ ન્યૂ ઠેસર છે. મિત્રો, તમને કોન્ટેક નંબર પણ જણાવી દઉં, તમે ધ્યાનથી સાંભળજો. આ કોન્ટેક નંબર પર ફોન કરી અને માહિતી લઈ શકો છો. 6352909507, આના પર તમે કોન્ટેક કરી શકો છો. નંબર ફરીવાર જણાવી દઉં, 6352909507. તો આના પર તમે કોલ કરી અને ઠેસર વિશેની માહિતી, કિંમત અને જે તે ભાવતાલ કરી શકો છો. તો કોલ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને પૂરો જોજો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. તો આનાથી સારા સારા વિડીયા 4થી 5 ઠેસરના મૂકેલા છે તે તમને જોવા મળશે. અને આપણી ચેનલ ઉપર 1K subscriber થવા બદલ તમને બધાને ખૂબ ખૂબ આભાર. નમસ્કાર, મળશું આપણે એક નવા વિડીયોમાં.